સ્પેશિયલ 7 ડેઝ ન્યૂઝ આપનું સ્વાગત છે વડોદરા કોર્પોરેશનમાં એડવાન્સ મિલકત વેરો 156.81 કરોડ ભરાયો ચાલુ વર્ષે એડવાન્સ રિબેટ યોજનામાં તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ સુધીમાં કુલ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા અરજદારોએ આ સ્કીમનો લાભ લીધો એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ ઓનલાઈનથી અને ઓગણપચાસ હજાર અરજદારોએ ઓફલાઇનથી મિલકત વેરો ભરેલ છે અને ઓનલાઇનથી એકસો સત્તર પોઈન્ટ સત્યાવીસ કરોડ અને ઓફલાઇનથી ઓગણચાલીસ પોઈન્ટ ચોપન કરોડ મળી કુલ આવક એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ વેરા વળતર યોજના તારીખ પંદર જૂન સુધી લંબાવવામાં આવી હતી જેનો આવતીકાલે છેલ્લો દિવસ છે અત્યાર સુધીમાં યોજના હેઠળ કોર્પોરેશન એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડની આવક થઈ ચૂકી છે અગાઉ એક માસ માટે તારીખ ત્રેવીસ એપ્રિલથી ત્રેવીસ મે સુધી આ યોજના અમલમાં મૂકી છે આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે તારીખ ત્રેવીસ મે ના રોજ છેલ્લા દિવસે યોજનાનો સમય લંબાવીને પંદર જૂન કરવાનો નિર્ણય કરાયો હતો તે સમયે કોર્પોરેશન મળી ચૂકી હતી યોજનાની વધાર્યા બાદ દિવસમાં કરોડ આવક વધી છે આ યોજનામાં એડવાન્સ વેરો ભરવા બદલ દસ ટકાને કોમર્શિયલ મિલકતમાં પાંચ ટકા વળતર અપાયું છે ઓનલાઈન વેરો ભરપાઈ કરીને એક એક ટકો વધુ વળતર પણ લોકોએ મેળવ્યું છે મિલકત વેરાની રકમ પૈકી સામાન્ય કર પાણી કર કન્ઝર્વન્સી અને સુવરેજ ટેક્સની રકમ પર વળતર અપાયું છે શિક્ષણ ઉપકર સફાઈ ચાર્જ અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ પર વળતર અપાયો નથી શહેરના અંદાજે આઠ પણ ચાલીસ લાખ કરદાતાઓ છે ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લક્ષ્યાંક આઠસો સાત કરોડ છે જેની સામે અત્યાર સુધીમાં એકસો કરોડ આવી ચૂક્યા છે ચાલુ વર્ષે એડવાન્સ વાળા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી તેમાં એક લાખ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલે પોણા બે લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે એમાં એક અઠ્ઠાવીસ લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને પચાસ હજાર જેટલા કરદાતાઓ ઓફલાઈન વેરો ભર્યો છે આમ ટોટલ પોણા બે લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરોની યોજનાનો લાભ લીધો છે એમાં કોર્પોરેશનને એકસો છપ્પન પોઈન્ટ કરોડ જેટલી આવક થઈ છે નવ પોઈન્ટ કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને ટોટલ વોટર ટેક્સ વ્હીકલ ટેક્સ એ મળીને ટોટલ